નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી આ રાશિના લોકોના આનંદના દિવસો આવી ગયા છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે અને આવકના સ્ત્રોતમાં વધારો થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા કરિયરને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઠંડા માથાથી વિચાર કરો. ઉત્સાહ અને ધ્યાનની ગુણવત્તા કોઈ પણ કાર્યને વધુ સારી રીતે કરવામાં મદદ કરશે. કોઈ મોટી યોજનાઓ અને વિચારોથી તમારું ધ્યાન ખેંચાઈ શકે છે. મિત્રો સાથે મુલાકાત થશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. તમને ભાગદોડનો લાભ મળશે. તમારી રચનાત્મક શક્તિઓ વધશે. વેપારમાં સહયોગ મળી શકે છે, પરંતુ તમારી અને તમારા પરિવારની આવક અને ખર્ચનું ખાસ ધ્યાન રાખો. તમારા જીવનસાથીનો સહયોગ મેળવવા માટે તમારે તમારા સંબંધોને મધુર રાખવા પડશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો કિંમતી સમય બગાડો નહીં, કારણ કે આમ કરવાથી તમારા કામમાં ફરક પડી શકે છે. તમારા પ્રિયથી દૂર હોવા છતાં તમે તેની હાજરી અનુભવશો. મોજમસ્તી માટે કરેલી યાત્રા સંતોષકારક રહેશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. તમારા વર્તન અને કાર્યદક્ષતાનો અધિકારી વર્ગથી લાભ થશે. બાળકના વર્તન પર નજર રાખો. કોઈ કામ ઉતાવળથી કરશો નહીં. હાલના સમયે તમે જે પણ પૈસાનું રોકાણ કરો છો તેનાથી ભવિષ્યમાં તમને ઘણો ફાયદો થશે. હાલના સમયે તમે નવા મિત્રોને મળી શકો છો. હાલના સમયે કરવામાં આવેલ રોકાણ તમારી સમૃદ્ધિ અને નાણાકીય સુરક્ષામાં વધારો કરશે. મિથુન રાશિની વાત કરીએ તો ધંધાના કામમાં હાલના સમયે થોડી મુશ્કેલી આવી શકે છે. ધૈર્યથી કામ કરો, તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. મન શાંત અને પ્રસન્ન રહેશે. ઘર અને ઓફિસમાં વાતાવરણ સારું રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો ઉપલબ્ધ થશે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. ખાવા પીવા પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ઘરમાં તણાવનું વાતાવરણ તમને ગુસ્સે કરી શકે છે. ભાવનાત્મક પરિપૂર્ણતા થશે. જીવનસાથી તરફથી ભેટ મળશે. માનસિક શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે. મન ઊંડા વિચાર શક્તિ અને રહસ્યમય શિક્ષણ તરફ આકર્ષિત થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે ગમે તે થાય, તમારી ઓફિસ અને સાર્વજનિક સ્થળે ઝઘડો કરવાનું ટાળો. તમે ફક્ત તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને મુશ્કેલીથી બચો. તમારા કામની પ્રશંસા થશે. ઘણા દિવસોથી અટકેલા કામ હાલના સમયે પૂરા થઈ શકે છે. કોઈ સામાજિક કાર્યક્રમમાં સામેલ થશો. વિદેશી સંસ્થામાંથી શિષ્યવૃત્તિ અથવા પ્રવેશ સંબંધિત સમાચારની રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓને સારા સમાચાર મળશે. નાણાકીય બાબતોમાં મિત્રોની મદદ મળી શકે છે. ચતુરાઈભરી નાણાકીય યોજનાઓમાં ફસાઈ જવાથી બચો. સમય સારો રહેશે જો તમે તણાવથી દૂર રહેશો. જ્યારે તમે એકલતા અનુભવો છો, ત્યારે મદદ માટે તમારા પરિવારનો સંપર્ક કરો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી રચનાત્મક કાર્યોમાં રસ વધશે. હાલના સમયે એવા કામ કરો જેનાથી તમે ખુશ રહો. કાનૂની સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. ધાર્મિક લાગણીઓ વધશે. ધાર્મિક કાર્યો માટે ધન ખર્ચ થશે. દિવ્ય ઉપાસનાથી માનસિક શાંતિ મળશે. દરેક કાર્ય સરળતાથી પૂર્ણ થશે. હાલના સમયે તમને કોઈ નવું કામ મળશે. ઘરમાં મહેમાનોનું આગમન વાતાવરણને શાનદાર અને આનંદમય બનાવશે. જૂની વાતો યાદ કરીને તમારો હાલનો સમય બગાડો નહીં. હાલના સમયે તમે કોઈ વાતને લઈને ચિંતિત રહેશો. ઘરમાં કોઈ બીમાર પડી શકે છે. કોઈને પૈસા ઉધાર ન આપો. તમારા કામની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે પ્રોપર્ટી સંબંધિત મામલાઓમાં સમસ્યા આવી શકે છે. પરિવાર સાથે સમય પસાર થશે. હાલના સમયે તમારા વિચારોમાં અસ્થિરતાને કારણે થોડી માનસિક મૂંઝવણ રહેશે. મિત્રોની મુલાકાત તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા જીવનમાં પરિવારના સભ્યોનું વિશેષ મહત્વ રહેશે. એક લાંબો તબક્કો જે તમને લાંબા સમયથી રોકી રાખતો હતો તે પૂરો થઈ ગયો છે, કારણ કે તમને ટૂંક સમયમાં તમારો જીવનસાથી મળશે. હાલના સમયે તમારે થોડી કાળજી લેવાની જરૂર છે જેથી તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકો. તમારી જાતને વિવાદાસ્પદ પરિસ્થિતિઓથી દૂર રાખો જેથી કરીને તમે કોઈ માનસિક મૂંઝવણમાં ન પડો.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરતા પહેલા સારી રીતે વિચારી લો. હાલના સમયે બજેટ તૈયાર કરવામાં થોડી સાવધાની રાખો, મર્યાદામાં ખર્ચ કરો. હાલના સમયે મોટાભાગનો સમય ખરીદી અને અન્ય કામકાજમાં પસાર થશે. સંચિત ધનમાં ઘટાડો થશે. હાલના સમયે તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે અસંવેદનશીલ હોઈ શકે છે. તમારા પરિવાર સાથે અસભ્ય વર્તન ન કરો. તે પારિવારિક શાંતિમાં ખલેલ પહોંચાડી શકે છે. તમને તે મૂંઝવણમાંથી મુક્તિ મળશે જે તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે. જ્યાં સુધી તમને સંપૂર્ણ રાહત ન મળે ત્યાં સુધી ધ્યાન કરતા રહો. બધાની સલાહ લઈને સામૂહિક કાર્યોમાં આગળ વધશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ઉત્સાહથી ભરેલા રહેશો અને બીજાઓને નેતૃત્વ પ્રદાન કરવા માટે તૈયાર રહેશો. લાંબી મુસાફરીના કારણે હાલના સમયે તમે થાક અનુભવશો. આરામ કરવાથી તમારો થાક દૂર થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની અપેક્ષા છે. પ્રેમ સંબંધો માટે હાલનો સમય સામાન્ય રહેશે. હાલના સમયે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. જો તમે આવું નહીં કરો તો તમે ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કોઈ પણ પ્રકારની ઉણપ તમને કંઈ પણ નવું શીખવા કે સમજવામાં રોકે નહીં. છેલ્લા કેટલાક દિવસોથી તમે જે નાની નાની સમસ્યાઓથી પરેશાન હતા તે હાલના સમયે દૂર થઈ જશે. સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે ઘરેલું ઉપાય અપનાવો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ પણ બાબતમાં મક્કમ નિર્ણય લેવામાં સક્ષમ હોવાને કારણે તમે તમને મળેલી તકનો લાભ લઈ શકશો. તમારું મન વિચારોમાં અટવાયેલું રહેશે. કાર્યસ્થળ પર અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે, પરંતુ મન અશાંત રહેશે. સ્વભાવમાં ચીડિયાપણું પણ આવી શકે છે. રહેનસહેનમાં અસ્વસ્થતા રહેશે. મિત્રો અને ખાસ કરીને સ્ત્રી મિત્રો તરફથી તમને લાભ મળશે. વેપારમાં લાભ થશે. હાલના સમયે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું ટાળો. બાળકોથી દૂર રહેતા લોકો હાલના સમયે તેમના બાળકોને મળશે. સારું ભોજન મળશે. આ સમય તમને વિવાહિત જીવનનો સંપૂર્ણ આનંદ આપશે અને તમારા જીવનસાથી તમારાથી ખૂબ સંતુષ્ટ રહેશે.
મકર રાશિની વાત કરીએ તો હાલનો સમય સામાન્ય રહેશે. પરિવારમાં પણ બધું સામાન્ય રહેશે. બીજાની અંગત બાબતોમાં હસ્તક્ષેપ ન કરો. તમને લાંબા અંતરની મુસાફરી અથવા વિદેશ જવાથી લાભ થવાની સંભાવના છે. સંતાનોનો સહયોગ મળશે. બુદ્ધિમત્તા દ્વારા કાર્યોમાં સફળતા મળશે. કાર્યસ્થળ પર સખત મહેનતથી તમને શુભ પરિણામ મળશે. નાણાકીય બાબતોને લગતા નિર્ણયો થોડા સમય માટે મુલતવી રાખો. હાલના સમયે તમારે આર્થિક દિશામાં વિશેષ ધ્યાન રાખવું પડશે. તમારા ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા જીવનસાથી સાથે પ્રેમથી વ્યવહાર કરો. તમારી વચ્ચેની કડવાશ ચોક્કસપણે સમાપ્ત થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે વાતચીતથી ભરેલો છે. તમે તમારા જીવનસાથી સાથે ઇન્ટરનેટ પર સમય પસાર કરશો અથવા ફોન પર મીઠી વાતચીત કરી શકશો. કોઈપણ રીતે હાલના સમયે તમે બંને જોડાયેલા રહેશો. અવિવાહિત લોકોને હાલના સમયે ઇન્ટરનેટ દ્વારા નવો જીવનસાથી મળી શકે છે. આ કપલ હાલના સમયે તેમના સંબંધોની જાહેરાત કરશે. હાલના સમયે ઓફર મળવાના તમામ સંકેતો છે. હાલના સમયે તમે દૃઢ આત્મવિશ્વાસ અને મનોબળ સાથે દરેક કામ પૂર્ણ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. પિતા તરફથી તમને થોડો લાભ મળશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સારો દેખાવ કરશે. બાળકોના અભ્યાસ કે અન્ય બાબતો પાછળ નાણાં ખર્ચ કે મૂડી રોકાણ હશે. મીન રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા જીવનમાં ઘણી ખુશીઓ લઈને આવશે. આવકના સ્ત્રોતો વિકસી શકે છે. આવકમાં વધારો થશે. શૈક્ષણિક કાર્યમાં અડચણો આવી શકે છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. મુસાફરી તમને થાક અને તણાવ આપશે, પરંતુ આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. બીજા પર નિર્ભર ન રહો. તમારા કામમાં કોઈ અડચણો ઊભી કરી શકે છે. જો તમે કોઈ પર પૂરો ભરોસો કરો છો, તો તમે છેતરાઈ પણ શકો છો. પરિવારના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. તમે જે પણ કામ મહેનતથી કરશો તેમાં તમને સફળતા મળશે અને દરેક તમારા કામથી પ્રભાવિત થશે. તમે તમારી અંદર એક નવી ઉર્જાનો અનુભવ કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.